હાર્દિક પંડ્યાના T20 world cup selection પર એક મોટો રિપોર્ટ આવ્યો છે. જી હા મિત્રો, તમે લોકો જાણતા જ હશો કે આ આઈપીએલમાં મુખ્ય વાત કરવાના મુદ્દાઓમાંથી એક રહ્યા છે હાર્દિક પંડ્યા અને તેમના વર્લ્ડ કપ સિલેક્શનને લઈને ઘણી ચર્ચાઓ ચાલી રહી છે કે તે શું સિલેક્ટ થશે કે પછી કોઈ બીજો વિકલ્પ શોધશે ભારત, કારણ કે તેમનું પ્રદર્શન હજી સુધી એવું કંઈ ખાસ રહ્યું નથી. તો આના સંબંધિત એક રિપોર્ટ આવ્યો છે કે Rohit sharma, રાહુલ દ્રવિડ અને સિલેક્ટર્સ મુંબઈમાં ગયા સપ્તાહે મળ્યા હતા અને તેમણે નક્કી કર્યું હતું કે હાર્દિક પંડ્યાને બોલિંગ રેગ્યુલરલી કરવી પડશે. તેઓ આશા રાખી રહ્યા છે કે હાર્દિક પંડ્યાને તેમનું ફોર્મ પાછું મળી જાય, જે T20 world cup શરૂઆત થતા પહેલા, જેથી તે ટીમમાં સિલેક્ટ થઈ જાય. અને હા મિત્રો, તમે આ વસ્તુ નોટિસ કરી હશે કે લાસ્ટ મેચમાં હાર્દિક પંડ્યાએ વધુ બોલિંગ કરી હતી. તો હા મિત્રો, આ સાંભળીને તો લાગી રહ્યું છે કે હાર્દિક પંડ્યાને ટીમમાં સિલેક્ટ કરવામાં આવશે. બાકી તમારો શું મંતવ્ય છે? શું તેમને સિલેક્ટ કરવા જોઈએ કે પછી કોઈ બીજા વિકલ્પમાં, જેમ કે શિવમ દુબેને સિલેક્ટ કરવા જોઈએ? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને ક્રિકેટના લગતા આવા સમાચાર મળતા રહે.